જૂનાગઢના ભેસાણ તાલુકાના માલીડા ગામે સાસરિયાના ત્રાસથી યુવકના આપઘાતને કિસ્સો સામે આવ્યો છે. ભેસાણ તાલુકાના માલીડા ગામના પાંત્રીસ વર્ષીય યુવાને પત્ની અને સાસરીઓના ત્રાસથી કંટાળીને ગળાફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે, જેના પરિણામે તેની એક નાની દીકરી નોંધારી બની ગઈ છે. પોલીસે આ મામલે પત્ની સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી તેમને જેલ હવાલે કર્યા છે. જૂનાગઢના ભેસાણ તાલુકાના માલીડા ગામમાં જયેશ પંચાસર નામના યુવાને ગઈકાલે ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. આપઘાત કરતા પહેલા મૃતક જયેશ પંચાસરે એક વિડીયો બનાવ્યો હતો, જેમાં તેણે પત્ની, સાસુ અને સાળા પર માનસિક અને શારીરિક ત્રાસ આપવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. વિડીયોમાં જયેશે જણાવ્યું હતું કે તેની પત્ની છેલ્લા ચાર વર્ષથી રીસામણે પોતાના માવતરે રહેતી હતી. તેમને એક દીકરી છે, જે પણ તેની પત્ની સાથે રહેતી હતી. જયેશને તેની દીકરી સાથે મળવા દેવામાં આવતો નહોતો. જ્યારે પણ તે દીકરીને મળવા જતો ત્યારે તેને માર મારવામાં આવતો હતો. આ સતત ત્રાસથી કંટાળીને જયેશે આત્મહત્યાનું આ પગલું ભર્યું હતું. ગૌરીબેન પંચાસર મૃતકના સગા ભાભી માલીડા જયેશ પંચાસરાએ મૃતદેહ માલીડા ગામ નજીકથી ગળાફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો હતો. પોલીસે તત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. મૃતકના પરિવારજનોએ આ મામલે મૃતકની પત્ની સિલુબેન ઝરવરિયા, સાળો નરેશ ઝરવરિયા અને સાસુ કંચનાબેન ઝરવરિયાને વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે આરોપી આ ત્રણેય આરોપીઓની ધરપકડ ધરપકડ કરીને ખૂબ પૂછપરછ કરી હતી. જયેશ પંચાસરાનો મૃતદેહ અને સાસરિયાઓના ઘર પાસેથી ગળાફાંસો ખાધેલી હાલતમાં અને તેના હાથ બંધાયેલી હાલતમાં મળ્યા હતા. આ સ્થિતિને કારણે હત્યા છે કે આત્મહત્યા તે અંગે પણ સવાલો ઊભા થયા છે. પોલીસે આ પાસાને ધ્યાનમાં રાખીને પણ ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. ડીવાયએસપી જૂનાગઢમાં આ ઘટનાએ જયેશના પરિવારને ઊંડા આઘાતમાં મૂકી દીધો છે. જે દીકરી માટે જયેશ અને તેની પત્ની એક થવા માંગતા હતા તે દીકરી હવે નોંધારી બની છે. પિતાનું મૃત્યુ થયું અને માતા જેલના સળિયા પાછળ ધકેલાઈ ગઈ છે. હવે આ દીકરીનું ભવિષ્ય શું થશે તે એક મોટો પ્રશ્ન છે. આ કિસ્સો સમાજમાં વધી રહેલા પારિવારિક ઝઘડાઓ અને તેના ભયાનક પરિણામોનું એક
હા બેન, શું બનાવ?
એ મારું ગામ માલીડા, હું મારું નામ ગૌરીબેન.
દર્દનાક ઉદાહરણ પૂરું પાડે છે. રિપોર્ટર હાસમ કોટી, જુનાગઢ, ભેસાણ.
એ મારા દેરને કરટકો ખાઈને બાંધીને માર્યો છે, મારીને મરવી નાખ્યો છે એની વહુ એને એના ઘરના હોય બધાએ. અને બે દી પહેલાં એને પકડીને માર્યો હતો ને આજે વહેલો ગયો હતો ત્યાં બાઈ હાટું, એને માર્યો છે એને અને મારી નાખ્યો છે. ખાલી છોકરી હાટું જાતો અને બાઈ પૈસા પૈસાની દેતી લેતી કરતી અને ફોન લાવીને એને આજ બધા ભેગા થઈને એને મારીને એ બાંધી દીધો છે.
કેટલા વાગ્યા બનાવ બન્યો છે?
અત્યારે ચાર વાગે થયો છે, સવાર ત્રણ વાગે તો હતો ઘરે, ત્રણ વાગે પછી ત્યાં ગયો છે એ.
એમાં કોણ હોય એવું તમને શું લાગે છે?
એના એના હારા મહિલા બધાય, એના ભાઈઓ, એના એની એની બાયડી હોતા ને એની નાની એની એની સાસુ અને એના કાકા મોટા ભાઈઓ બે ત્રણ છે, એને બધાય આવું કરાવ્યું.
એના ઘરના ભેગા હતા કે શું હતું?
એના ઘરના હોતા
એટલે અહીંયા હતા કે?
એ ન્યા હતી બાઈ, બાઈ જ બરકાવ્યું છે ત્યાં, બાઈ બરકાવીને આવી રીતે કરાવ્યું છે એને એમ.
ભેસાણ પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણનો એક ગુનો નોંધાયેલો છે. જે બનાવની વિગત એવી છે કે આ કામે મરણ જનાર જયેશભાઈ પંચાસરા, જેઓ સાત વર્ષથી તેમના જ ગામમાં માલીડામાં શીલુબેન કરીને એક રહેવાસી છે, તેમની જોડે લગ્ન કરેલા અને આ લગ્નના કારણે તેઓને એક સંતાન હતું. પરંતુ છેલ્લા ચારક વર્ષથી તેઓને પતિ પત્ની વચ્ચે ઝઘડો થતો હોય, તેમના પત્ની રિસામણે હોય, જેથી તેઓ તેમના દીકરી પણ સાથે હોય, જેથી જ્યારે જ્યારે પણ આ તેમના પતિ જયેશભાઈ પંચાસરા તેમના પત્ની શીલુબેન તથા તેમના દીકરીને મળવા જતા, ત્યારે શીલુબેન તથા તેના શાળા તથા તેમના સસ જે સાસુ છે કંચનબેન, તેઓ અવારનવાર જયેશભાઈને માનસિક ત્રાસ આપતા તથા મારપીટ કરી તેઓને માનસિક ત્રાસ આપતા હોય, જેથી આ બાબતે લાગી આવતા જયેશભાઈ પંચાસરાએ સુસાઇડ કરેલ છે અને ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરેલ છે.
સર, એક વીડિયો પણ બે તમને બનાવ્યા છે, વીડિયો સામે આવ્યો છે મૃતક.
હા, મૃતકે સુસાઇડ કરતા પહેલા જે લોકોનો ત્રાસ હતો તેઓના નામજોગ વીડિયો બનાવેલા છે.
સર, બીજું કોઈ આગળ ઇન્વેસ્ટિગેશન હજી કઈ રીતે કરવું છે? જે ઝાડ જે આપઘાત કર્યો હતો એ એમના સાસુના ઘર પાસે છે, કોઈ શંકા ઉપજાવે છે, તે રીતે માટે કઈ રીતની તપાસ?
હાલ અત્યારે ત્રણેય આરોપીઓને અટક કરવામાં આવેલ છે અને આગળની તજવીજ ચાલુ છે તપાસ.